સાપ અને કીડીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે જંગલમાં એક સાપ રહેતો હતો. ઉંદર, દેડકા, ગરોળી, ખિસકોલી અને પક્ષીઓના ઈંડા જેવા જંગલના નાના પ્રાણીઓ ખાઈને સાપ ઘણો મોટો અને જાડો થઈ ગયો. સાપના વિશાળ કદને કારણે જંગલના મોટા પ્રાણીઓ પણ તેની નજીક આવતા ડરે છે. જંગલના નાના પ્રાણીઓ હાથી અને સિંહને સાપની ફરિયાદ કરતા હતા, પરંતુ સિંહ અને હાથી પણ તે વિશાળ સાપને કંઈ કરી શકતા ન હતા, કારણ કે જ્યારે પણ તેઓ સાપને સમજાવવા જતા ત્યારે સાપ સામે આવીને ઊભો રહેતો હતો. તેમને તેના વિશાળ હૂડ સાથે સાપ તેને ડંખ મારશે એવા ભયને કારણે જંગલમાં કોઈ પ્રાણી તેની નજીક આવવા માંગતું ન હતું. ધીમે ધીમે સાપને ગર્વ થવા લાગ્યો કે જંગલમાં કોઈ પ્રાણી તેનો સામનો કરી શકે તેમ નથી. સાપે વિચાર્યું કે જંગલનો રાજા સિંહ મારાથી ડરે છે, તો પછી હું પણ રાજા જેવા વિશાળ ઘરમાં કેમ ન રહું? આ વિચારીને સાપ એક વિશાળ વટવૃક્ષના ખાડામાં રહેવા લાગ્યો. સાપ આવવાના ડરને કારણે વટવૃક્ષમાં રહેતા તમામ પશુ પક્ષીઓ તે ઝાડ છોડીને ચાલ્યા ગયા. વટવૃક્ષ પાસે એક કીડી હતી. જ્યારે પણ સાપ ક્યાંક જતો ત્યારે તેને રસ્તામાં કીડીઓ જોવા મળતી. કીડીઓ હંમેશા પોતાના કામમાં વ્યસ્ત રહેતી અને સાપને નમસ્કાર કરતી ન હતી. કીડીઓનું આ વર્તન સાપને પસંદ ન આવ્યું. એક દિવસ તેણે કીડીઓની રાણીને કહ્યું, તમે તમારા સૈન્યને સમજાવો કે જ્યારે પણ હું અહીંથી પસાર થઈશ ત્યારે તેઓ મને નમન કરે અને મારું અભિવાદન કરે, નહીં તો હું બધાને મારી નાખીશ. કીડીઓની રાણીને સાપની વાત બિલકુલ પસંદ ન પડી અને તેણે સાપની વાત સાંભળવાની ના પાડી. સાપ ગુસ્સે થઈ ગયો અને તેની પૂંછડીથી કીડી પર હુમલો કર્યો, જેનાથી તેમના ઘરને ઘણું નુકસાન થયું. સાપના આ વર્તનથી બધી કીડીઓ ખૂબ ગુસ્સે થઈ ગઈ અને તેઓએ સાથે મળીને સાપ પર હુમલો કર્યો. કીડીઓના કરડવાથી સાપ ખૂબ જ ખરાબ થઈ ગયો અને ધીમે ધીમે કીડીઓની સંખ્યા વધતી ગઈ અને સાપ અસહાય અનુભવવા લાગ્યો. આખરે કીડીઓના હુમલાથી સાપ મરી ગયો અને જંગલના પ્રાણીઓને તે ખતરનાક સાપથી મુક્તિ મળી. બોધ: આ વાર્તા આપણને શીખવે છે કે આપણે કોઈ પણ જીવને કદી નાનો સમજીને તેને ત્રાસ આપવો જોઈએ નહીં. એકતામાં મોટી તાકાત છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.